હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીશું. સૌથી પહેલો મુદ્દો ગુજરાતનું વાતાવરણ. જી હા, ગુજરાતના વાતાવરણમાં છેલ્લા કેટલાક સમયથી પલટો જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ, માવઠાના કારણે ખેડૂતોને ભારે નુકસાન ગયું છે. ઉનાળા ચટાકો કેસર કેરી પણ આ વખતે મોટી માત્રામાં બગડી ગઈ છે. વલસાડ જિલ્લામાં તો મોટા પાયે કેસર કેરીની ખેતી થાય છે, પરંતુ આ વરસાદના કારણે અને પવનના કારણે અનેક કેરીઓ નીચે પડી ગઈ છે અને બગડી ગઈ છે. હજુ પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખેડૂતના જીવ તાળવે ચોંટી ગયા છે. જુઓ કેરીમાં નુકસાનનો આ ખાસ અહેવાલ. વલસાડ જિલ્લો જે ગુજરાતના કેરીના ઉત્પાદનનું મુખ્ય કેન્દ્ર ગણાય છે, ત્યાં છેલ્લા પંદર દિવસથી હવામાનનો મિજાજ બદલાયો છે. અવારનવાર કમોસમી વરસાદ અને વાદળછાયું વાતાવરણ ખેડૂતો માટે મુસીબત બની રહ્યું છે. આની સૌથી મોટી અસર પડી છે કેરીના પાક પર, જેના કારણે જિલ્લાના ખેડૂતોની આર્થિક સ્થિતિ ડગમગી ગઈ છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. આ સંકટનો સામનો કરવા માટે વલસાડ જિલ્લા ખેતી અને બાગાયત વિભાગે ખેડૂતોને મહત્વની સૂચનાઓ આપી છે.
હવે પછી જે કેરી જે છે એમાં પચાસથી સાઠ ટકા જેટલું આપણા ખેડૂતોએ લણણી કરીને બજાર વ્યવસ્થા કરી દીધી છે અને બાકીની જે કેરીઓ જે છે, જે અપરિપક્વ છે, એને આપણે ટેકા મંડપ દ્વારા ટેકા આપીએ કે જેથી વરસાદ અને વાવાઝોડા પવનમાં એ ટકી શકે. અને આ જ્યારે વરસાદ અને પવનનો વર્તારો હોય અને જ્યારે આવતો હોય ત્યારે ખેડૂત મિત્રો કોઈ ઝાડ પર ચડવું નહીં અને આપણે ત્યાં જે કામ કરનાર શ્રમિક છે એને પણ આપણે સુરક્ષા આપણે સાચવવી, જેથી આપણને કોઈક મુશ્કેલીનો સામનો ના કરવા પડે.
લગભગ છ તારીખથી છ મેથી વરસાદ ચાલુ છે. આજે બાવીસ તારીખ થઈ. રોજ આગાહી હોય અને વરસાદ થોડો ઘણો આવી જ જાય. એક બે દાડા છોડો એટલે વરસાદ બપોર પછી તો આવી જ જાય અને વરસાદ વાવાઝોડાનું નુકસાન બહુ જ થઈ ગયું. પણ વરસાદને લીધે પછી અમારે કારી બેડવાની કે કેરી ઝડપે તે બી નુકસાન થઈ ગયું. ભાવ બી બહુ ઓછા મળ્યા, માલ બી બહુ ઓછો પડ્યો અને ભયંકર પારાવાર નુકસાન છે. અમારા જે ખેતીના પૈસા ખર્ચેલા આખું વર્ષના તેના અમને કેટલા કંઈ નક્કી નથી કે શું મળે અમને.
આ માવઠાના કારણે કેરીના પાકને માત્ર નુકસાન નથી થયું, પરંતુ બજારમાં કેરીઓની ગુણવત્તા ઘટવાને કારણે ખેડૂતને ખૂબ ઓછી કિંમત મળી રહી છે. આનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી છે.
નુકસાનમાં જોઈએ તો વલસાડ, પારડી, ઉમરગામ એમાં વાવાઝોડાનું અસર વધારે થઈ છે. ધરમપુર, કપરાડામાં પણ છે. એટલે ઓવરઓલ આખા જિલ્લામાં જે પ્રાથમિક સર્વેમાં ઝાડ પણ પડી ગયા છે અને એ નુકસાનની સંભાવના રહેલી છે અને ફાઇનલ રિપોર્ટ અમે એક બે દિવસમાં કરીશું.
જો કે હજુ પણ આશાનું કિરણ બાકી છે. ખેડૂતો બાગાયતી વિભાગના સૂચનાઓને અનુસરીને પોતાના પાકને બચાવવા મથી રહ્યા છે, પરંતુ હવામાનની આગાહીએ તેમની ચિંતા વધારી દીધી છે.
ત્રણ દિવસ માટેની નવી આગાહી આવી છે, એટલે જે માલ બચેલો છે તે બી અમે ના છૂટકે કુમળો તો કુમળો પાડી લેવો પડે છે. એટલે અમારે કુમળા કેરીનું બી વજન ઓછું થાય અને આ બાજુ વેપારી પૈસા ઓછા આપે કુમળી કેરીના, એટલે ખેડૂતોને બંને બાજુથી નુકસાન છે. ઝાડો બધા ડાળો તૂટી જાય એટલે એ થઈ જાય અને એમાં વરસાદના લીધે જીવજંતુ આવે, જીવજંતુના લીધે કેરી બધી ખરાબ થાય. એટલે અમે જે સામે કેરી આપીએ તો એમાં એ લોકોને કેરી ખરાબ નીકળે અને વરસાદથી મતલબમાં ફળમાખીને એનો બહુ ઉપદ્રવ છે, એટલે તેના લીધે ફળમાખી આવે ને બીજા બધા મચ્છરો બધા પેદા થાય.
વલસાડના ખેડૂતો હવે આગામી દિવસોમાં હવામાનની ગતિવિધિઓ પર નજર રાખી રહ્યા છે. આ કપરા સમયમાં તેઓ માત્ર પોતાના પાકને બચાવવા જ નહીં, પરંતુ આર્થિક સ્થિરતા જાળવવા માટે પણ સંઘર્ષ કરી રહ્યા છે. Umesh Patel, Zee Media, Valsad.